તાજેતરના માર્કેટ કરેક્શન અંગે તમે ચિંતિત છો? તમે એકલા નથી. દરેક રોકાણકર્તા વિચાર કરી રહ્યા છે, શું હું મારા મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટમેન્ટ્સ રિડીમ કરી લઉં? શું હું મારી એસઆઈપી ચાલુ રાખું કે બંધ કરું? શું આ રોકાણ કરવા માટે યોગ્ય સમય છે કે થોડી રાહ જોવી જોઈએ? સાચી વાત એ છે કે કોઈ પણ કહી શકતું નથી કે કરેક્શન ક્યારે થશે, કેટલું હશે અથવા રિકવરી માટે કેટલો સમય લાગશે. પરંતુ એક વાત નક્કી છે, કરેક્શન ટેમ્પરરી છે અને ગ્રોથ પરમનન્ટ છે. ઇતિહાસ પર નજર કરીએ તો ડોટકોમ બબલ વખતે નિફ્ટી ઓગણીસ મહિનામાં બાવન ટકા સુધી નીચે આવ્યું, પરંતુ આગામી બે પોઈન્ટ ત્રણ વર્ષમાં એકસો છ ટકા રિકવર થયું. લેમેન ક્રાઇસિસ બે હજાર આઠ દરમિયાન નિફ્ટી દસ મહિનામાં ઓગણસાઠ ટકા નીચે આવ્યું, પરંતુ તેના પછીના બે વર્ષમાં એકસો તેતાળીસ ટકા સુધી વધી ગયું. એફવાય ટ્વેન્ટી ફિફ્ટીન સિક્સટીનના ક્રેશ દરમિયાન નિફ્ટી ચાર મહિનામાં બાવીસ ટકા ઘટ્યું, પરંતુ તેની પાછળના તેર મહિનામાં અઠ્યાવીસ ટકા રિકવર થયું. કોવિડ નાઇન્ટીનના સમયે માત્ર અઢી મહિનામાં નિફ્ટી પાંત્રીસ ટકા ઘટ્યું, પરંતુ આગામી સાત મહિનામાં ચોપન ટકા સુધી પાછું આવ્યું. જો ટાઈમ ટ્રાવેલ શક્ય હોત તો શું આપણે બધા ક્રાઇસિસના સમયમાં વધુ રોકાણ ના કરતા હોત? પણ હાલનું કરેક્શન આપણને ડરાવે છે. આ માનવીય સ્વભાવ છે. તમારે પેનિકમાં સેલ કરવું જોઈએ નહીં. તમારી એસઆઈપી ચાલુ રાખવી જોઈએ અને શક્ય હોય તો તમારા પોર્ટફોલિયોમાં વધુ નાણાં ઉમેરવા જોઈએ. જો તમે લોંગ ટર્મ ડિસિપ્લિન ઇન્વેસ્ટર છો અને કરેક્શન દરમિયાન ડરને અવગણીને રોકાણ ચાલુ રાખો છો અથવા વધારે કરો છો, તો જ તમે એક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સથી વેલ્થ ક્રિએટ કરી શકશો. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.